નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દુષ્કર્મના આરોપીઓને હવે થશે મૃત્યુદંડની સજા. જી હા, રાજ્ય સરકાર બંગાળ વિધાનસભામાં એક બિલ લઈને આવી છે. કોલકાતા રેપ કેસ બાદ જે મમતા બેનર્જીની સરકાર છે એ જાગી છે અને એક બિલ રજૂ કર્યું છે કે જેમાં દુષ્કર્મના જે આરોપીઓ છે તેમને મૃત્યુદંડની સજાની જોગવાઈ કરવામાં આવી છે. રેપ કેસ બાદ જે સજાની જોગવાઈ થઈ છે અને જે બિલ રજૂ કરવામાં આવ્યું છે, બિલમાં શું છે અને કેવી છે તેની જોગવાઈ, જોઈએ એક આ વિશેષ અહેવાલમાં.
કોલકાતા રેપ કેસને લઈને મમતા સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર બંગાળ વિધાનસભામાં એક બિલ લાવી છે, જેના દ્વારા બળાત્કાર જેવા મામલામાં આરોપીઓને મૃત્યુદંડની જોગવાઈ કરવામાં આવી છે. વાસ્તવમાં આ બિલ પર લાંબા સમયથી ચર્ચા થઈ રહી હતી. હવે તે જ સંદર્ભમાં તેને મંગળવારે પણ રજૂ કરવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ શું છે બળાત્કાર વિરોધી બિલમાં. તો આ બિલને અપરાજિતા મહિલા અને બાળ ધારાસભ્ય 2024 નામ આપવામાં આવ્યું છે. મોટી વાત તો એ છે કે આ બિલ દ્વારા માત્ર મહિલાઓને જ નહીં, પરંતુ બાળકોને પણ ઝડપી ન્યાય આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ બિલ અનુસાર બળાત્કાર અને હત્યાના કેસમાં મૃત્યુદંડ થશે. તેવી જ રીતે ચાર્જશીટ દાખલ કર્યાના 36 દિવસની અંદર મૃત્યુદંડની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ એસિડ એટેકમાં પણ જોગવાઈ કરવામાં આવશે. આ સિવાય જો કોઈ મહિલા એસિડ એટેકનો શિકાર બને છે, તો તેને પણ બળાત્કાર જેવી ગંભીર શ્રેણીમાં રાખવામાં આવશે અને આરોપીને આજીવન કેદની સજા થશે. બિલનું એક મહત્વનું પાસું એ છે કે તેમાં દરેક જિલ્લામાં અપરાજિતા ટાસ્ક ફોર્સની રચના કરવાનું કહેવામાં આવ્યું છે. મોટી વાત તો એ છે કે બળાત્કાર જેવા મામલાઓમાં જો બળાત્કાર પીડિતાની ઓળખ કોઈ પણ સંસ્થા કે મીડિયા દ્વારા જાહેર કરવામાં આવે છે, તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. આવું બિલ અગાઉ પણ આવી ચૂક્યું હતું. સમજવા જેવી બાબત એ છે કે આ પહેલાં પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ પણ આ પ્રકારનું બિલ લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બંને વખત તે નિષ્ફળ ગયો અને તે બિલોને મંજૂરી મળી શકી નહીં. પરંતુ આ વખતે બંગાળમાં કે મમતા બેનર્જીને પણ ભાજપનું સમર્થન છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બિલ પાસ થઈ જશે.
તો જે રીતે બંગાળમાં બળાત્કારના આરોપીઓ માટે જે બિલ રજૂ કરવામાં આવ્યું છે, એમાં બળાત્કાર હોય, એસિડ એટેક હોય જેવી અનેક જે ઘટનાઓ બને છે તેને રોકવા માટે એક બિલ રજૂ કરવા માટે અને જે આરોપીઓ છે તેમને મૃત્યુદંડની સજાની જોગવાઈ કરતું એક બિલ રજૂ કરવામાં આવ્યું છે અને આ બિલના કારણે બળાત્કારના આરોપીઓ છે, સાથે જે મહિલાઓ સહિત નાના બાળકો સાથે જે અત્યાચાર થઈ રહ્યા છે તેને માટે ઝડપી ન્યાય માટેનો એક આ પ્રયાસ કરવામાં આવ્યો છે. તો જે રીતે બંગાળ વિધાનસભામાં બિલ રજૂ કરવામાં આવ્યું છે, દર્શક મિત્રો, આપના મતે ગુજરાતમાં આ બિલ આવવું જોઈએ કે નહીં, કમેન્ટ કરીને જણાવશો.